ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડાએ વિવિધ રાજ્યોના પ્રભારીઓની નિમણૂક કરી છે આસામ ચંદીગઢ લક્ષદ્વીપ રાજસ્થાન તમિલનાડુ અને ત્રિપુરાના પ્રભારીના નામની જાહેરાત કરવામાં આવી છે આસામની જવાબદારી હરીશ દ્વિવેદી જવાબદારી હરીશ દ્વિવેદીને સોંપાય છે તો સાંસદ અતુલ ગર્ગને ચંદીગઢના અને અરવિંદ મેનનને લક્ષદ્વીપના પ્રભારી બનાવાયા છે રાજસ્થાનના પ્રભારી તરીકે રાધા મોહનદાસ અગ્રવાલ જ્યારે વિજયા રહાટકરની સહપ્રભારી તરીકે નિમણૂક કરવામાં ત્રિપુરાના પ્રભારી તરીકે રાજદીપ રોય નિમાયા છે જ્યારે રાજસ્થાનના ભાજપના અધ્યક્ષ તરીકે મદન નિમણૂક કરવામાં આવી છે બિહાર ભાજપ અધ્યક્ષ તરીકેની જવાબદારી જયસ્વાલને કૃષિ મંત્રી રાઘવજી કેન્દ્રીય અમિત શાહ સાથે દિલ્હીમાં મુલાકાત કરી મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા વચ્ચે રાઘવજી પટેલ અમિત શાહ સાથે દિલ્હીમાં મુલાકાત કરી રાઘવજીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી મુલાકાત મુલાકાત ગણાવી મંત્રીમંડળના વિસ્તરણની વાત છે કૃષિ મંત્રી રાઘવજી પટેલે કેન્દ્રીય ગૃહમંત્રી સાથે દિલ્હીમાં મુલાકાત કરી જોકે આ મુલાકાતને તેઓ શુભેચ્છા મુલાકાત ગણાવી રહ્યા છે એક બાજુ મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા ચાલી રહી છે ત્યારે રાઘવજી પટેલે આ રીતે દિલ્હીમાં અમિત શાહ સાથે મુલાકાત કરી અને સોશિયલ મીડિયામાં તેમણે પોસ્ટ પણ મૂકી હતી જોકે સોશિયલ મીડિયામાં મૂકેલી આ પોસ્ટમાં રાઘવજી પટેલે અમિત શાહ સાથેની આ મુલાકાતને શુભેચ્છા મુલાકાત ગણાવી છે